હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે હું લઈને આવી છું વધેલી રોટલીમાંથી એકદમ સરસ, ઇઝી, ટેસ્ટી એવા નાસ્તાની recipe. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું.
આજે આપણે વધેલી રોટલીમાંથી સરસ નાસ્તો બનાવીશું. તો તેના માટે રોટલી લઈ લેવાની છે, બાફેલા બટેટા આવી રીતના કટ કરીને, બાફેલી મકાઈ, ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ સમારીને લઈ લેવાના અને ચીઝ લઈ લેવાની છે. તો પહેલાં રોટલીની ઉપર આપણે મેયોનીઝ, પીઝા બેઝ અને સોસ લગાડી આવી રીતના સ્પ્રેડ કરી લેશું. હવે ચીઝની સ્લાઇસને પહેલાં ગોઠવીશું, પછી બાફેલા બટેટાની સ્લાઇસ, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, મકાઈ, ડુંગળી, ટમેટાં, કેપ્સિકમ આવી રીતના ગોઠવી અને પછી ફરીથી ઉપરથી આપણે ચીઝ નાખીશું અને રોટલીને આવી રીતના ફોલ્ડ કરી લેશું. હવે ફ્રાય પેનમાં તેલ નાખી બંને સાઈડ રોટલી એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને ચોળવી લેશું. તો એકદમ સરસ વધેલી રોટલીમાંથી નાસ્તો બનીને તૈયાર છે. ફૂલ ડિટેલમાં recipe video જોવો હોય તો મારી યુટ્યુબ ચેનલ ઉપર આપેલો છે. ધન્યવાદ.